નમસ્તે, નાયબ કમિશનર, જુનાગઢ મહાનગરપાલિકા. મહાશિવરાત્રિના ભવ્ય જે લઘુ કુંભ મેળો છે, એમાં મહાનગરપાલિકા જુનાગઢ દ્વારા જિલ્લા વહીવટીતંત્ર અને રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ યાત્રાળુઓની અને શ્રદ્ધાળુઓની સુવિધા માટે વિવિધ સુવિધાઓ છે એ મહાનગરપાલિકાએ જિલ્લા વહીવટીતંત્રના સંકલનથી જે અને યાત્રાધામ વિકાસ બોર્ડ છે એના સંકલનથી જે સુવિધા ઊભી કરવામાં આવી છે એના વિશે થોડી વાત કરવા માંગુ છું. જેમાં લાઇટિંગ અને ભવનાથ મેળામાં મહાનગરપાલિકાના વિવિધ ક્ષેત્રના કર્મચારીઓ, જેમ કે સેનિટેશન શાખાના વિવિધ કર્મચારીઓ, ફાયર શાખાના, હેલ્થના, બાંધકામ અને સ્ટોર શાખાના વિવિધ કર્મચારીઓ રાઉન્ડ the clock 24/7 જે ફરજો બજાવે છે. જેમાં મુખ્યત્વે કહી તો એક દત્ત ચોક ખાતે પ્રવાસી માહિતી કેન્દ્ર મહાનગરપાલિકા દ્વારા ઊભું કરવામાં આવેલ છે. પ્રવાસી માહિતી કેન્દ્રમાં પ્રવાસીઓની સગવડ અને એમને જે છે માર્ગદર્શન આપવામાં આવે છે. ત્યારબાદ ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે જે સેન્ટ્રલ કંટ્રોલ રૂમ ઉપસ્થિત છે, એ કંટ્રોલ રૂમમાં પણ મહાનગરપાલિકાના કર્મચારીઓ રાઉન્ડ the clock ફરજ બજાવે છે. ત્યારબાદ જે ફાયર શાખાના થોડી વાત કરીએ તો ફાયર શાખા દ્વારા ભવનાથ ક્ષેત્રમાં વિવિધ જગ્યાએ, જેમ કે બંદોબસ્ત અને મિની ફાયર ટેન્ડર તથા મોટા ફાયર બાઉઝર, એ રીતની કોઈ બનાવ, આકસ્મિક બનાવ બને તો એને પહોંચી વળવા માટે, આગ કે ન લાગે એ માટે ફાયર શાખાના 71, 71 જેટલા કર્મચારીઓ રાઉન્ડ the clock ફરજ બજાવે છે. તેમાં મુખ્યત્વે વાત કરીએ તો દામોદર કુંડ ખાતે, મજેવડી ગેટ ખાતે, ઝોનલ ઓફિસ ભવનાથ ખાતે, જિલ્લા પંચાયત સાંસ્કૃતિક કાર્યક્રમના સ્થળે, રિંગ રોડ ઉપર, આસોપાલવ હોટલ પાસે અને દત્ત ચોક ધૂણા પાસે, ત્યાં બધે જે છે એ મુખ્યત્વે પોઈન્ટ નક્કી કરવામાં આવ્યા છે અને ત્યાં ફાયરના વ્હીકલ અને સુસજ્જ સ્ટાફ રાખવામાં આવ્યો છે. ફાયરના સ્ટાફ દ્વારા એક આ વખતે આઈઈસી, જેને જનજાગૃતિ કહેવામાં આવે, તો એના ટેમ્પલેટનું વિતરણ કરી અને લોકોને do and don'ts, શું કરવું અને શું ન કરવું એ બાબતે ફાયર શાખા દ્વારા સમજૂત કરવામાં આવેલા છે. અને જે મેઇન આપણું દાતાર રોડ ખાતેનું મેઇન ફાયર સ્ટેશન છે, ત્યાં પણ રિઝર્વ સ્ટાફ અને રિઝર્વ ટીમ જે રાખેલી છે કે રાઉન્ડ the clock છે એ સિટીમાં અથવા ભવનાથ ક્ષેત્રમાં કોઈ બનાવ બને તો ફાયરની ટીમ પણ ત્યાં સત્વરે પહોંચી શકે એ માટે રાખેલી છે. તેમજ વિશેષ તરવૈયાની ટીમ આગામી 2 દિવસમાં જ્યારે રવેડી દ્વારા મૃગીકુંડમાં સ્નાન કરવામાં આવશે સાધુ સમાજ દ્વારા, ત્યારે ત્યાં પણ સલામતીને ધ્યાને રાખી અને ફાયરની ટીમ છે, જે નંદા તરવૈયાઓ હોય છે અને ટ્રેન્ડ ફાયરના લોકો છે, એ મૃગીકુંડ ખાતે પણ પોતાના પેલામાં એક વિશેષ રીતે સુરક્ષા માટે ઉપસ્થિત રહેશે.
ચાલુ વર્ષે મહાશિવરાત્રિ કુંભ મેળાના આયોજન માટે રાજ્ય સરકાર દ્વારા થયેલ સૂચના અનુસાર માનનીય કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબના માર્ગદર્શન નીચે જૂનાગઢ મહાનગરપાલિકાની આરોગ્ય ટીમ દ્વારા જૂનાગઢ શહેરમાં અલગ અલગ જગ્યાએ અને ભવનાથ ક્ષેત્રમાં જે અલગ અલગ જગ્યાએ આરોગ્ય સેવાઓ પૂરી પાડવામાં આવે છે, તેમાં લગભગ મહાનગરપાલિકાના 30થી વધુ લોકોને, એટલે 30થી વધુના મેડિકલ પેરામેડિકલ સ્ટાફને એમાં ડ્યુટી ફાળવવામાં આવેલ છે. આ ઉપરાંત 24 કલાક માટે નાકોડા હોસ્પિટલ છે, નાકોડા ભૈરવ જે ભારતીય આશ્રમની બાજુમાં આવેલ છે, ત્યાં ઓક્સિજન સિલિન્ડરની ઓક્સિજનની પણ વ્યવસ્થા છે. સાથે સાથે આ વર્ષે ત્યાં વેન્ટિલેટરની સુવિધા પણ કરવામાં આવેલ છે અને સર્પદંશ માટે ખાસ કરીને આ ભવનાથ ક્ષેત્ર છે એ ફોરેસ્ટમાં આવેલું હોવાથી સર્પદંશ અંગેના જો કોઈ જરૂરિયાત પડે તો એના માટે ઇન્જેક્શનની ઇમરજન્સીમાં પણ વ્યવસ્થા કરવામાં આવે છે. આજ દિન સુધી લગભગ 5711 જેટલા લોકોએ પોતે નાની મોટી જે દવાની જરૂર હોય કે એના માટે વિઝિટ લીધેલી છે અને એનો લોકોને સેવા પૂરી પાડવામાં આવેલ છે. સાથે સાથે આ વખતે જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા દરેક ઉતારા મંડળમાં જઈ અને ત્યાં પ્રી હેલ્થ ચેકિંગ કરેલું છે. તમામ ઉતારામાં જઈને ત્યાંના જે સ્વયંસેવકો છે એનું, અને દરેક જગ્યાએ હેલ્થની એક કીટ આપવામાં આવેલી છે કે જેમાં નાના મોટા તાવ કે શરદી કે ઉધરસ કે એવું હોય તો એની કીટ છે એમને પૂરી પાડવામાં આવેલી છે અને તે લોકોને સમજૂત કરવામાં આવેલ છે. સાથે સાથે એ લોકોને તમામને સીપીઆરની તાલીમ પણ આપવામાં આવેલ છે કે ઇમરજન્સીના કિસ્સામાં લોકોને કદાચ કાર્ડિયાક એરેસ્ટ કે એવું થાય તો કઈ રીતના એને પ્રેશર આપીને એને પાછું બ્રીથિંગ થાય એવી વ્યવસ્થા ની કરવામાં આવે છે. લગભગ 10 જેટલી 108 એમ્બ્યુલન્સની વ્યવસ્થા છે. આ પ્રમાણે જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા આ વખતે આરોગ્યને લગતી પણ અલગ અલગ સેવાઓ શરૂ કરેલ છે અને બધાને પૂરી પાડવામાં આવે છે. હાલમાં કોઈ હજી સુધી હાર્ટ એટેકનો કોઈ નથી. અત્યાર સુધીમાં બે એવા સિવિયર કેસ આવેલા હતા જેને આપણે સિવિલ હોસ્પિટલમાં અહીંયાથી જીએમઈઆરએસમાં રેફર કરેલા છે અને એના માટે આપણી પાસે સંપૂર્ણ વ્યવસ્થા છે. ઉપરાંતમાં ઇમરજન્સીમાં ટ્રાફિકવાળા વિસ્તારમાંથી લોકોને ઇમરજન્સીમાં ઇવેક્યુએટ કરવાના આવે અથવા કોઈ બીમાર પડે તો એના માટે આપણે મોબાઈલ બુલેટ કે એમાં મોબાઈલ એમ્બ્યુલન્સ તરીકે આપણે જે યુઝ કરી શકીએ એના માટે બે બુલેટની પણ વ્યવસ્થા કરેલી છે કે ઇમરજન્સીમાં ટ્રાફિકવાળા જે વિસ્તાર હોય ત્યાંથી એને ઇવેક્યુએટ કરી અને નાકોડા હોસ્પિટલે અને જો જરૂર જણાય તો પછી જીએમઈઆરએસમાં આપણે એને રેફર કરવા માટેની વ્યવસ્થા કરીએ છીએ.
હું વીબી ડાંગર, વિભાગીય નિયામક, એસટી જુનાગઢ. વિશાળ સંખ્યામાં જ્યારે મુસાફરો આવી રહ્યા છે આ મિની મહાકુંભમાં, ત્યારે એસટી વિભાગ દ્વારા પણ પૂરતી વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ વખતે આપણે ગત વર્ષે જે મિની બસ 50 મિની બસ હતી, એમાં 35 બસનો વધારો કરી અને 85 મિની બસથી આપણે સંચાલન કરી રહ્યા છીએ. આ સાથોસાથ ગત વર્ષે 280 મોટી બસ હતી જે અલગ અલગ જિલ્લામાંથી મુસાફરોને લઈ આવતા હતા, એમાં પણ વધારો કરી અને 330 બસ કરવામાં આવેલી છે. આ ઉપરાંતની 70 વધારાની બસનું આયોજન કર્યું છે, એટલે આમ ઓલ ઓવર 500 બસથી આપણે સંચાલન કરી રહ્યા છીએ.
ગઈકાલ અને આજ અત્યારે બપોર સુધીના આપણે આંકડા જોઈએ તો એસટી નિગમને 80 લાખ રૂપિયાની આવક થવા પામેલી છે. સાથોસાથ 1,03,000 જેટલા મુસાફરોએ એસટી બસની મુસાફરી કરેલી છે. મુસાફરોમાં ખૂબ સારો ઘસારો છે. રૂટીન જે આપણી રૂટની બસ છે એમાં પણ અમદાવાદ છે, બરોડા છે, સુરત છે, ભુજ છે વગેરે જગ્યાએથી પણ યાત્રિકો વિશાળ સંખ્યામાં આવી રહ્યા છે. એસટી નિગમમાં આ વખતે મુસાફરોને વિશેષ સુવિધા કઈ રીતે મળી શકે એના માટે પણ પૂરતા પ્રયત્ન કરવામાં આવેલા છે. બસ સ્ટેશન ખાતે પણ શુદ્ધ આરો પ્લાન્ટ મૂકવામાં પણ આવેલ છે. આ સાથે સીસીટીવી કેમેરા હોય, વાઘેશ્વરી પાર્કિંગ છે ત્યાં પણ સીસીટીવી કેમેરા છે. એક અન્નક્ષેત્ર પણ ખોલવામાં આવેલું છે, જેમનો કોન્ટેક્ટ કરી અને ત્યાં લોકોને પ્રસાદી પણ મળી રહેશે. આ ઉપરાંત જે દિવ્યાંગ મુસાફરો અથવા મહિલા મુસાફરો છે તેનું વિશેષ ધ્યાન રાખી અને આ વખતે આપણે એસટીમાં એક નવતર પ્રયોગ એટલે કે મહિલા હેલ્પ ડેસ્ક ચાલુ કરવામાં આવેલું છે, જ્યાંથી એસટી નિગમના અમારા જે અને ક્લાર્ક કક્ષાની બહેનો, આ ઉપરાંત સમાજ સુરક્ષાના કર્મચારી અને પોલીસ વિભાગની બહેનો ત્યાં સાથે રહી અને મહિલા મુસાફરોને વિશેષ માહિતી પણ આપવામાં આવે છે. આ ઉપરાંત જો કોઈ પણ દિવ્યાંગ છે તો એમ સુલભ રીતે એમને એસટી બસમાં મુસાફરી કઈ રીતે કરી શકે અને જ્યારે વાઘેશ્વરી પાર્કિંગમાં ઉતરે છે ત્યારે ત્યાંથી પણ નિઃશુલ્ક જે રિક્ષાની આપણે વહીવટી તંત્ર તરફથી વ્યવસ્થા કરવામાં આવે છે, એટલે દિવ્યાંગોને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે અને જે ઓલ્ડ એજવાળા એટલે કે વૃદ્ધ લોકો છે એમને પણ આપણે વ્યવસ્થિત રીતે મુસાફરી થઈ શકે એનું પૂરતું આયોજન કરવામાં આવેલું છે. આ ઉપરાંત મુસાફરનો ઘસારો દિન પ્રતિદિન વધતો જાય છે એ ધ્યાને રાખી અને જે આપણે જુનાગઢ બસ સ્ટેશન છે ત્યાં ઓનલાઈન રિઝર્વેશન માટેનું એક કાઉન્ટર હોય છે, ત્યાં વધારાના 2 કાઉન્ટર પણ ખોલવામાં આવેલા છે. વિશેષ મુસાફરોની સગવડતા અત્યારે આપણે ડિજિટલ જોશું કે બધા લોકો ડિજિટલાઇઝેશન તરફ આપણે વળેલા છે, ત્યારે આપણી પાસે જે દરેક કંડક્ટર પાસે ઓટીપીએલ કંપનીના જે મશીનો છે, એટલે કે 100% કોઈ પણ મુસાફરી જ્યારે કેશલેસ પોતાનું પેમેન્ટ કરવા માગે તો ક્યુઆર કોડથી તે કેશલેસ પેમેન્ટ કરી અને પોતાની ટિકિટ સરળતાથી મેળવી શકે છે.